નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. અત્યારે બપોરના બાર વાગ્યાનો સમય થયો છે ત્યારે મહત્વની અપડેટ જોવાની છે કે કચ્છ ઉપર અને સૌરાષ્ટ્ર ઉપર અત્યારે અતિ મેઘ તાંડવ તેમજ સાથે સાથે ભયંકર વાવાઝોડાની અસર થઈ રહી છે. તો કયા વિસ્તારમાં સૌથી વધારે વાવાઝોડાની અસર જોવા મળશે તેમજ આગામી સમયમાં વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને છેલ્લા બે થી ત્રણ દિવસથી ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર કચ્છમાં મેઘ તાંડવની સાથે સાથે અતિ ભારે પવન એંસી નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ હવે પવન ફૂંકાઈ શકે. જોઈએ સંપૂર્ણ તે વિસ્તારોની અપડેટ. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે આખી સિસ્ટમ કચ્છ ઉપર અહીં સક્રિય છે. તેની આંખ આ રીતે આપણને જોવા મળે છે. ત્યાં પવનની ઝડપ નોર્મલ છે. બાકીના વિસ્તારો મોરબીમાં ચુમ્મોતેરથી એંસી, જામનગર આજુબાજુ સત્યાસી કિલોમીટર પ્રતિ કલાક, દેવભૂમિ દ્વારકા અડસઠથી એંસી પંચ્યાસી સુધીની પવનની ઝડપ દરિયાકાંઠાના ભાગોમાં જોવા મળે છે. તો ગાંધીધામ આજુબાજુ પણ એંસી આજુબાજુની પવનની ઝડપ સમુદ્રના ભાગોમાં અને જમીન તટીય ભાગોની અંદર સાઠથી સિત્તેર, પોરબંદર તેમજ રાજકોટ સડસઠથી સિત્તેર, સુરેન્દ્રનગર સાઠ જેવી પવનની ઝડપ, અમરેલી ભાવનગરમાં પંચાવન, દક્ષિણ ગુજરાતમાં પણ પંચાવન કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ગુજરાતમાં પચાસ, ઉત્તર ગુજરાતના ભાગોમાં ચુમ્મોતેર કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળે છે. હવે આપણે વાત કરીએ આજે ખાસ કરીને બપોર પછીના સમયની અપડેટ, જેમાં ગુજરાતના કચ્છના ભાગોમાં સોતેર કિલોમીટર પ્રતિ કલાક, ઉત્તર ગુજરાતમાં ત્રેસઠ, સૌરાષ્ટ્રના ભાગોમાં પંચાવનથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન સાથે વાવાઝોડું અત્યારે અને વરસાદ તેમજ આગામી સમયમાં અરબી સમુદ્રમાં આ ડિપ્રેશન સિસ્ટમ પહોંચતાની સાથે જ વાવાઝોડામાં પરિવર્તિત થવાની છે. આવતીકાલે ખાસ કરીને વહેલી સવારે પાંચ છ વાગ્યાની અંદર તે વાવાઝોડું બની શકે અથવા તો દસ અગિયાર વાગ્યા સુધીની અંદર આ સિસ્ટમ આખી અરબી સમુદ્રમાં પાકિસ્તાન નજીકથી પ્રવેશ કરશે ત્યારે એકસો ને એક કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે તેવું અત્યારે અનુમાન છે. તો જોઈએ સિસ્ટમ હવે કઈ રીતે આગળ વધશે. તો સિસ્ટમ આ રીતે કાંઠે કાંઠે આગળ વધી ત્યાંથી મસ્કટ ઓમાન તરફ પ્રયાણ કરી શકે છે. ગુજરાતના પ્રદેશ નજીક બનતું પહેલું વાવાઝોડું હોઈ શકે, જે અત્યારે તેની તીવ્રતા થોડી ઓછી છે, પરંતુ ધીમે ધીમે વચ્ચે અત્યારે હાલ કચ્છના જે વિસ્તારો છે અને દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબીના જે ભાગો છે તેમાં અતિ ભયંકર પવન ફૂંકાઈ રહ્યો છે. એકત્રીસ તારીખની વાત કરીએ તો સિસ્ટમ અહીં પહોંચી છે, ધીમે ધીમે આગળ વધી રહી છે. તેની ગતિ સાવ ધીમી છે, જેના કારણે ઓમાન તરફ પહોંચતા બીજી તારીખ આવી શકે. જોઈએ પહેલી તારીખની અપડેટ તો તેમાં ખાસ કરીને સિસ્ટમ આ રીતે આગળ વધશે. પવનની ઝડપની વાત કરીએ તો સૌથી વધારે એકસો ત્રણથી એકસો દસ કિલોમીટર પ્રતિ કલાક. બીજી તારીખની વાત કરીએ તો સિસ્ટમ ઓમાન તરફ જઈ રહી છે. બીજી તારીખે બપોર પછીના સમયે આ સિસ્ટમ ખાસ કરીને ત્યાં નબળી પડશે ઓમાનના દરિયાકાંઠે અથવા તો ત્યાં લો પ્રેશર અથવા વેલમાર્ક લો પ્રેશર પણ બની શકે અને ભારે વરસાદની સંભાવના ગણી શકાય. તો હવે આપણે જોઈએ ગુજરાતમાં અત્યારે કયા વિસ્તારમાં મેઘ તાંડવ જોવા મળશે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે બારના ટકોરે કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હજુ પણ વરસાદ યથાવત છે. ત્યારે સૌથી વધારે વરસાદની વાત કરીએ તો લખપત તેમજ નાગવીરી, ખાવડા, નિરોણા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખાસ નલિયા સાઈડના વિસ્તારો, ગઢસીસા, માંડવી, મુંદ્રા, ગાંધીધામ, ભસાવ, ભુજ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવડ સાઈડના જે વિસ્તારો છે તેમજ ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જુનાગઢ સાઈડના વિસ્તારો, વિસાવદર, ધારી આજુબાજુના વિસ્તારો તેમજ તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક કે તેમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર આજુબાજુ સામાન્ય વરસાદ. તો મધ્ય ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુરમાં ઝાપટા, ભરૂચ, રાજપીપળામાં પણ ઝાપટા પડશે. સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ હળવા ઝાપટા પડવાની આગાહી યથાવત રહેશે. આજે ખાસ કરીને સાંજના સમયની અપડેટ જોઈએ, જેમાં સાંજના પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છમાં મેઘ તાંડવ ખાસ લખપત, નાગવીરી, નિરોણા, ખાવડા સુધીના વિસ્તારો તેમજ નલિયા, ગઢસીસા, ભુજ, ગાંધીધામ, માંડવી, મુંદ્રા આ જે બધા વિસ્તારો છે તેમાં વધારે વરસાદ. રાપર, ખાવડામાં મધ્યમ વરસાદ જોવા મળશે. દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી સાઈડના જે વિસ્તારો છે આ બધા વિસ્તારો સૌરાષ્ટ્રના તેમાં પણ ભારે વરસાદ. પોરબંદર, જુનાગઢ, રાજકોટમાં હળવો મધ્યમથી ભારે વરસાદ. તો વેરાવળ, ઉના અને મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર દરિયાઈ પટ્ટીના આ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. ખાસ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ તેમજ મહેસાણા આજુબાજુના વિસ્તારો, રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો આ રીતે ગુજરાતમાં જોવા મળશે અતિ ભયંકર મેઘ તાંડવ, ખાસ કરીને કચ્છ સૌરાષ્ટ્રના ભાગોમાં. તો જોઈએ આજે રાત્રિની અપડેટ, જેમાં રાત્રિના સમયે સિસ્ટમ કચ્છ ઉપરથી આગળ વધશે ત્યારે લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી સુધી તેનો ટ્રફ ફેલાયેલો છે, ત્યાં વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો જેમાં નલિયા, ગાંધીધામ, માંડવી, મુંદ્રા, ખાવડા અને દ્વારકા સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોર પછી છૂટો છવાયો વરસાદ ક્યાંક જોવા મળશે. બાકી ત્રીસ, એકત્રીસ, પહેલી તારીખ અને બીજી તારીખ સુધી ગુજરાતમાં વરસાદની હાલ કોઈ સંભાવના નથી. ત્રણ તારીખથી અથવા બીજી તારીખે મધ્યરાત્રિથી ફરી વખત સિસ્ટમ ગુજરાત ઉપર આવશે અને ગુજરાતમાં આ રીતે વરસાદ આપણને જોવા મળશે. બીજી, ત્રીજી અને ચોથી તારીખમાં બંગાળની ખાડીની સિસ્ટમ ફરી વખત ગુજરાત ઉપર મજબૂત રીતે આવે તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. હવે આપણે જોઈએ અત્યારે ગુજરાત ઉપર આઠસો ને પચાસ એસપીએ ઉપરની સ્થિતિ શું છે, તો એક નવી સિસ્ટમ બંગાળની ખાડીમાં બની રહી છે અને ગુજરાત ઉપર અત્યારે કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભયંકર સિસ્ટમ સક્રિય છે. ત્યાં ભેજનું પ્રમાણ પણ સૌથી વધારે છે, અઠ્ઠાણું ટકાથી સો ટકા, જેમાં હળવદ હોય, જામનગર હોય, ઓખા હોય, આ સુધીના બધા જે વિસ્તારો છે, જામનગર, દ્વારકા, દેવભૂમિ દ્વારકા તેમજ ખાસ કરીને મોરબી સાઈડના વિસ્તારો છે, તેમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે અને હજુ આજે પણ આખો દિવસ સિસ્ટમ કચ્છ ઉપર રહેશે. આવતીકાલે સિસ્ટમ અરબી સમુદ્રમાં પહોંચી જશે, ત્યાર પછી તે વાવાઝોડું બની અને આગળ વધશે મસ્કટ ઓમાન તરફ. જોઈએ હવામાન વિભાગ દ્વારા અત્યારે જે નાવકાસ્ટમાં જે અપડેટ આપવામાં આવેલું છે તેમાં ફેરફારો કરવામાં આવ્યા છે. કચ્છ જિલ્લામાં આજે રેડ એલર્ટ છે. દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર અને જૂનાગઢમાં રેડ એલર્ટ. સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ, ભાવનગરમાં યલો એલર્ટ તેમજ બાકીના જે ગુજરાતના તમામ વિસ્તારો છે, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે પછી દક્ષિણ ગુજરાત હોય, જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ યથાવત રહેશે. તો ગુજરાતમાં હજુ પણ કેટલાક વિસ્તારો એવા છે જેમાં ભારેથી અતિભારે વરસાદ અને વાવાઝોડાની સ્થિતિ આ વિસ્તારોમાં સૌથી વધારે જોવા મળશે. તો આ રીતે હવામાન વિભાગનું અપડેટ આપવામાં આવેલું છે. બપોર પછીના નવા અપડેટમાં આપણે ફરી તેની અપડેટ જોવાની રહેશે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા તો બસ મિત્રો આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only યોજના યુટ્યુબ ચેનલ.